નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા રાજપૂત સમાજનો 28મો સમૂહલગ્ન ખૂબ જ ઉત્સાહભેર ઉજવાયો. બોડેલીના અલીપુર ખોડિયાર માતા મંદિરના ચોકમાં રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલીમાં 28મો સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ જોરાવરસિંહ ઘરિયાના નેતૃત્વમાં ટીમ વર્ક કરી વિવિધ કમિટીઓ બનાવી ખૂબ જ ઉત્સાહભેર અને ઉમંગ સાથે 28મો સમૂહલગ્ન યોજાયો. ત્યારે સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ ઘરિયા, વડીલો પ્રદીપસિંહ રામસિંહ વાસદિયા, હઠીસિંહજી રાઠોડ, ભારતસિંહ રાઠોડ, દોલતસિંહ ઘરિયા, કૃપાલસિંહ મહારાઉલજી, યોગેન્દ્રસિંહ વરણામિયા, રીબડા રાજકોટથી આમંત્રણને માન આપી પધારેલ એવા અનિરુદ્ધસિંહ જાડેજા, વડોદરાથી જીતેન્દ્રસિંહ રાઠોડ, વિક્રમસિંહ મહારાઉલ, મનીષસિંહજી પરમાર, બરોડા ડેરીના ચેરમેન ગણપતસિંહ સોલંકી, અખિલ ગુજરાત રાજપૂત મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી દર્શનાબા પરમાર, વિરેન્દ્રબા પરમાર ખાસ ઉપસ્થિત રહી સમૂહલગ્નમાં સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્નગ્રંથિથી જોડાઈ પ્રભુતામાં પગલાં પાડનાર સાત યુગલને આશીર્વાદ પાઠવ્યા હતા. આ શુભ અવસરે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, મુકેશ પટેલ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન હેમરાજસિંહ મહારાઉલ, શ્રીમતી શીતલ કુંવરબા મહારાઉલ સહિતના રાજકીય મહાનુભાવો એ પણ ઉપસ્થિત રહી આજે સાત નવયુગલને આશીર્વાદ આપ્યા હતા. સમાજ પ્રત્યે ઉદારતાને હર્ષભેર આવકારી દાતાઓને પુષ્પગુચ્છ અને ફૂલહાર દ્વારા સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભાવિનસિંહ રાઠોડ, લોકેન્દ્રસિંહ વાસદિયા, જોરાવરસિંહ ઘરિયા, બ્યુરો રિપોર્ટ વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ખાતે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર સાત જોડાઓ આજે અહીંયા સમૂહ લગ્નની અંદર હાજરી આપી છે અને એમના વડીલો, માતા પિતા પણ એમને આશીર્વાદ માટે આપવામાં આવેલા છે. કારણ કે આ જે સાતે સાત જોડા છે એની અંદર કોઈક દીકરી છે કે કોઈક દીકરો છે, એના કોઈકના મમ્મી નથી અને કોઈના પપ્પા નથી, જેમની આર્થિક સદ્ધરતા પણ ખૂબ જ ઓછી છે. એમને અહીંયા આગળ સમૂહ લગ્નમાં અમે લોકોએ સ્થાન અહીંયા આગળ રાજપૂત સમાજ દ્વારા, ઉત્કર્ષ મંડળ દ્વારા આપવામાં આવેલું છે. અત્યારે સમૂહ લગ્નની અંદર એટલો બધો દાનનો પ્રવાહ ચાલી રહ્યો છે અને અહીંયા તમે પાછળ બી તમે જોઈ શકશો કે સમૂહ લગ્નની અંદર આખી ઘર વપરાશની દરેક વસ્તુ એ લોકોને આપણે કન્યાદાનની અંદર અમે આપી રહ્યા છે. અને આ રીતના અવારનવાર આ 28મો સમૂહ લગ્ન છે. આવતા વર્ષનો અમારો એવું પ્લાન છે કે તમે નવી જગ્યા લઈ રહ્યા છે, જેની અંદર અમારા જે જબુ ગામના રામસિંહ દાદા છે એમના તરફથી અમને 51 લાખ રૂપિયાનું દાન મળેલું છે. એના સિવાય બીજા અમારા જે નવા પ્રમુખ છે ઘનશ્યામસિંહ ગરિયા, એમના તરફથી પણ 21 લાખનું અમને દાન મળેલું છે અને જુદા જુદા દાનનો પ્રવાહ અમારી ત્યાં ચાલુ છે. અમે આવતા વર્ષે 7 નહીં, અમે બીજા 21 જોડાનું સમૂહ લગ્નનું આયોજન અમે આવતા વર્ષે કરીશું. અને જે પણ આવા નિરાધાર હોય, જેના મમ્મી મા બાપ ના હોય, એવાને અમે લોકો પ્રાયોરિટી આપીએ છીએ. જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું ત્યાર પછી 7 નહીં, ત્યાર પછી અમે ઘણા બધા ફોન પણ આવ્યા કે હજુ તમે એમને લઈ લો, પણ અમારી પાસે અત્યારે આટલી સગવડ હતી એટલા માટે અમે આ કર્યું. આવતા વર્ષે અમે એની અંદર એ કરીશું. અમારે ત્યાં તમે સ્ટેજ ઉપર જોઈ રહ્યો છો કે જે અમારા મહાનુભાવો જુદી જુદી જગ્યાએ, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ બધા જ અહીંયા આગળ હાજર છે અને જુદા જુદા મહેમાનો આવી અને અમારા જે સાથે સાથ સમૂહ લગ્નની અંદર જે જોડાવા બેસેલા છે એ લોકોને આશીર્વચન આપી રહ્યા છે. લોકેન્દ્રસિંહ વાસદિયા, જય માતાજી.
રાજપૂત સમાજનો સમૂહ લગ્નનો 28મો સમૂહ લગ્ન આ ખોડિયાર માતાજીના ચોગાનમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, મહિલાઓ, બહેનો અને આગેવાનોમાં દશરથબા પરમાર અને અમારા બુઝુર્ગ નેતા સમાજના જેમણે પાયો નાખેલો છે એવા રામસિંહ દાદાના દીકરા શ્રી પ્રદીપસિંહજી વાસદિયા બાપુશ્રી, એમના બેનશ્રી તેમજ મહિલા મંડળ પણ આજે બનાવ્યું છે તે પણ આવી રહ્યા છે. ત્યારે એ આગેવાનીમાં સમાજ ખૂબ ઉત્સાહિત છે. આ છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાત લેવલ પર જ્યારે આ સમાજમાં ખૂબ મોટી જાગૃતિ આવી છે ત્યારે આ સમાજે એક દ્રઢ સંકલ્પ કરેલો છે કે આપણે આ વર્ષથી કંઈક નવું કામ બતાવી અને સમાજને પ્રેરણાદાયી કાર્ય કરીએ અને સાથે સાથે આપણે વ્યસન ઉપર અને બીજા બધા જે દૂષણો છે તેના પર આપણે એક પ્રતિજ્ઞા લઈને એ પૂરેપૂરું પાલન કરીએ તેવી આશા સાથે આજે 28મો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે. અસ્તુ, જય માતાજી.
કેટલા જોડા છે ને?
અને તેમાં 7 જોડા સમૂહ લગ્નમાં જોડાયેલા છે.